કેન્દ્રશાસિત પ્રદેશોના પ્રશાસક પ્રફુલભાઈ પટેલનો ત્રણ દિવસનો દમણ પ્રવાસ શરૂ વિવિધ વિકાસ કાર્યોનું કર્યું નિરીક્ષણ કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવ અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલ પટેલનો ત્રણ દિવસનો દમણ પ્રવાસ શરૂ થયો છે આ સમય દરમિયાન સવારે પ્રશાસક દ્વારા વિવિધ વિકાસકામોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું જેમાં રોડ નિર્માણ સ્વચ્છતા અભિયાન આરોગ્ય સુવિધાઓનો વિકાસ અને શિક્ષણને લગતા કામોનો સમાવેશ થાય છે આ પ્રવાસ દરમિયાન પ્રશાસક પ્રફુલ્લભાઈ પટેલ એ જૂની કલેક્ટર કચેરી રમતગમત સંકુલ સચિવાલય બિલ્ડિંગ ઓલ્ડ લાઇટ હાઉસ પક્ષીગૃહ જામપોર ઘાટ એક્સટેન્શન વારલીવાડ જામપોર જંક્શનથી ઢોલર જંક્શન પરિયારી પંચાયતઘર અને ઢોલાર જંકશન સુધીના રસ્તાનું નિરીક્ષણ કર્યું હતું કર્યું आ क्रम में बपोरना समय प्रशासक द्वारा फूटबॉल ग्राउंड ब्यूटिफिकेशन की कामगिरी, फूटबॉल ग्राउंड नगरपालिका रोडनु काम कचीगाम शाला कचीगाम चार रस्ता जंक्शन कास्ता प्रारंभ करो कचीगाम चार रस्ता थी सोमनाथ जंक्शन कलरिया ना रोड थी डाभेल सुधीनी लाइन वॉटर ट्रीटमेंट प्लांट दाभेल चेकपोस्ट રીંગણવાડાથી કચીગામ તળાવ સુધીનો રસ્તો રીંગણવાડા પંચાયતઘર વરકુંડશાળા દમણનું નિરીક્ષણ કર્યું હતું મુલાકાતનો ઉદ્દેશ્ય જિલ્લામાં ચાલી રહેલી વિકાસ યોજનાઓની પ્રગતિનું મૂલ્યાંકન કરવાનો અને તેની અસરને સમજવાનો હતો તેમણે સંબંધિત અધિકારીઓને મળ્યા અને પ્રોજેક્ટની ગુણવત્તા અને સમયસરતા વિશે પૂછપરછ કરી પ્રશાસકે અધિકારીઓને તમામ પ્રોજેક્ટની નિયમિત દેખરેખ રાખવા અને કોઈ પણ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ કરવા નિર્દેશ આપ્યો હતો નમસ્કાર મિત્રો હું નીરવ ભટ્ટ જર્મન્સ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન્ટ બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન્ટ બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશિપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ ધન્યવાદ દમણની જનતા માટે ખુશખબર ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણ પૂજા ચેકપોસ્ટ પાસે એટલે કે બામણ પૂજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે હવે આપને CNG ભરાવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે CNG પંપની સુવિધા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઇંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીएनजी ના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઈનેસરવાનજી એન કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુરી સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ એન્ડ કંપની પેટ્રોલ પંપ બામણ પૂજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક બામણ પૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રહસ્યની જુઓ છો સીમલેસ પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણ કાર્યરત છે જ્યાં તમને સેનિટરી વેર ટાઇલ્સ ફેન્સી સીપી બાથ ફિટિંગ એન્ડ એક્સેસરીઝ પીવીસી પાઇપ ફિટિંગ એસએસ સિંક વોટર ટેન્ક એન્ડ પ્લાયવુડ વગેરે

Transcrição e